આ આધાર કાર્ડ એક અત્યારે બહુ જરૂરી વસ્તુ બની ગઈ છે અને અત્યારે ઘણા સમયથી આપણે આધાર કાર્ડની કામગીરી બંધ હતી, પણ થોડા ટાઈમ પહેલાં શરૂ થયેલી, પણ એ પછી આ કામગીરી લગભગ દસથી બાર દિવસથી બંધ થઈ ગઈ છે. એનું કારણ એવું છે, જાણવા મળ્યું છે કે જે કોન્ટ્રાક્ટ આપેલો છે આ આધાર કાર્ડનો કનેક્ટિવિટીનો, અને એના કારણે આ એના જે પગાર નથી ન ચૂકવવાનો હોવાથી આ ઓપરેટરો અને અન્ય કર્મચારીઓ હડતાલ ઉપર ગયા હોય, આ આ કામગીરી આધાર કાર્ડની કામગીરી બંધ છે. અને આ આધાર કાર્ડની કામગીરી બંધ હોવાના કારણે અત્યારે સ્કૂલ, કોલેજ અને શાળાઓ ખુલતી હોય અને નામમાં ફેરફાર કરવો, પછી કોઈ નવા લગ્ન થયા હોય અને પિતાની જગ્યાએ પતિનું નામ લગાડવું, એ બધા કોઈ એવા ઘણા ઘણા પ્રશ્નો હોય આધાર કાર્ડમાં, તો એ એ કાર્ય કાર્ય અત્યારે ઠપ થયેલું છે અને એના લીધે લોકોમાં રોષ ફેલાયેલો છે.
શું માંગ છે?
માંગ એવી છે કે ઝડપથી આ કાર્ય કામગીરી જે છે તે શરૂ કરવામાં આવે અને આ જે કોન્ટ્રાક્ટનો વાત છે એમાં એ કોન્ટ્રાક્ટરોને ઉપર જાણ કરી અને આ જેમ બને એમ ઝડપથી ઓપરેટરો અને કર્મચારીઓનો પગાર ચૂકવી અને આ કામગીરી શરૂ કરવામાં આવે એવી મારી માંગણી છે એક સામાજિક કાર્યકર તરીકે.